ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મોરબીમાં ચૂંટણી પ્રચાર માટે આવી પહોંચ્યા હતા. લોકસભા ચૂંટણી 2024નું પ્રચાર પ્રસાર હવે અંતિમ તબક્કામાં છે, ત્યારે ભાજપ દ્વારા પ્રચાર જોરશોરથી કરવામાં આવી રહ્યો છે. ત્યારે મોરબી ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કચ્છ મોરબી લોકસભાના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના સમર્થનમાં ઉમા ટાઉનશીપ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરકારની વિવિધ યોજનાઓની વાત, સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષ દરમિયાન કરેલા કામોની વાત, વંદે ભારત ટ્રેન, મેડિકલ કોલેજ અને તેની સીટોમાં વધારો તેમજ રેલવે લાઇનનું ઇલેક્ટ્રિફિકેશન અંગેની વાત કરી હતી. આ પ્રસંગે ભાજપના આગેવાન કે એસ અમૃતિયા, જેઠાભાઈ, નરેન્દ્રભાઈ, જયંતિભાઈ, દુર્લભજીભાઈ, હંસાબેન પારગી, કમલેશભાઈ મીરાણી, લાખાભાઈ, અરવિંદભાઈ, નરેન્દ્રસિંહ, મયંકભાઈ, સિરામિક અગ્રણીઓ મુકેશભાઈ, હરેશભાઈ, વિનોદભાઈ, નિલેશભાઈ, કેજી કુંડારિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કે આ વખતે બધાના મગજમાં એક ક્લેરિટી છે, જન જનનો અવાજ છે કે માનનીય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે અને કેટલા પાર સાથે? 400 પાર સાથે બનાવવા છે. આ એક જન જનનો અવાજ છે. ઘણી વખતે આપણને એમ થાય કે જે ગુજરાતની વાત કરીએ આપણે, તો ગુજરાતમાં પણ મેડિકલ જે સીટો હતી વિદ્યાર્થીઓની એ 1375 સીટો હતી. દર વર્ષે 1375 ડોક્ટરો થાય. આજે આપણે 40 મેડિકલ કોલેજ સાથે 7000 સીટો છે, 7000 સીટો છે ગુજરાત. કેન્દ્રમાં પણ આજે 2014 સુધી 387 ખાલી મેડિકલ કોલેજો હતી, એની અંદર 10 જ વર્ષમાં બીજી 319 મેડિકલ કોલેજો ઉમેરી અને આજે 706 મેડિકલ કોલેજો છે. એની સાથે મેડિકલ સીટો એમબીબીએસની 51,348 મેડિકલ સીટો હતી, આજે 1 લાખ એટલે ડબલ જેટલી સીટો 1,01,143 થઈ છે 2023 સુધીમાં. પાસપોર્ટ કેન્દ્રો 2014 સુધી ખાલી 77 હતા, આજે 525 સેન્ટરો છે, 525. આ દરેક જે રેલવે લાઈન છે એ રેલવે લાઈનનું ઇલેક્ટ્રિફિકેશન, એ ઇલેક્ટ્રિફિકેશન 1947થી 2014 સુધી 21.
21,000 કિલોમીટર થયું. કેટલા? 21,000 કિલોમીટર થયું. અને આ 2014 થી 2024 સુધી, આંકડો ધ્યાન રાખજો બધા, 2014 થી 2024 સુધી 61,000 કિલોમીટર થયું, 61,000 કિલોમીટર. એટલે દરેક જણ આપણે 7મી તારીખે વિનોદભાઈ અને જે જે વિસ્તારમાં જે જે આપણા ઉમેદવાર લાગતા હોય એ બધા જ ઉમેદવારને એક સીટ તો આપણે બધાએ ભેગા થઈને માનનીય નરેન્દ્રભાઈને મોકલી દીધી છે ગુજરાતમાંથી. આપણે બીજી 25 સીટો સૌથી વધારે લીડ સાથે આપણે નરેન્દ્રભાઈને મોકલીએ. ભારતીય જનતા પાર્ટીને 7મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં સૌ, આ ગરબી તો છે જ, પણ એક દિવસે વોટ આપવો જરૂરી છે. આપણે બધાએ એમાં સહભાગી થવાનું છે. આપણે રાષ્ટ્ર માટે શું કરી શકીએ? તો રાષ્ટ્ર માટે મતદાન તો કરી જ શકીએ. અને 7મી તારીખે આપણે સૌ મતદાન કરી અને માનનીય નરેન્દ્રભાઈને જે રીતે આજે જન જનનો અવાજ છે 400 પાર સાથે બેસાડીએ, ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ.